ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ત્યારે તેની સાથે સાથ ઋતુજન્ય રોગચાળાએ પણ માથું ઉચક્યું છે. એવામાં પંચમહાલ અને દાહોદ જિલ્લામાં શંકાસ્પદ સેન્ડફ્લાય વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. સેન્ડફ્લાય માખી કરડવાથી 8 બાળકોના મોત થયા છે. હાલ 3 બાળકો સારવાર હેઠળ અને 2 પીઆઈસીયુમાં ક્રિટિકલ સ્થિતિમાં દાખલ છે. એક બાળકની તબિયત સુધારા પર હોય જનરલ વોર્ડમાં ખસેડાયો છે. સારવાર હેઠળના 3 બાળકોના લોહીના નમૂના ગાંધીનગર તપાસ માટે મોકલ્યા છે. પંચમહાલ જિલ્લામાં ભેદી વાયરસના કારણે 3 બાળકોના કરુણ મોત નીપજ્યા છે, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે. શહેરા તાલુકાના ડોકવા ગામે 8 વર્ષના એક બાળકને આ ભેદી વાયરસે ભરખી જતા પરિવાર સહિત આસપાસના લોકોમાં ગભરાટ જોવા મળી રહ્યો છે. ત્યારે હજુ 3 બાળકો વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ વાયરસ 8 વર્ષથી નાના બાળકોમાં જ જોવા મળે છે અને સેન્ડફ્લાય નામની માખીથી થાય છે. મહત્વની વાત તો એ છે કે માખીથી થતો આ રોગ એટલો ખતરનાક છે કે આ વાયરસથી દર્દી કોમામાં જઈ શકે છે કે દર્દીનું મૃત્યુ પણ થઈ શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.